આ તો ખેતર જવા દે. અરે દાડે દાડે મારું ખેતર નાનું થઈ જાય કરતું છે. આજે તો તેને જોવા પડે, બરોબર ખોદીને કામ કરવા પડે. તારી મને ચોર મારું. અરે તારી મેને હન મારું. આ દસ વર્ષ પહેલા અહીંથી ટ્રેક્ટર નીકળી જાય તેવો રસ્તો હતો, તેમાં તો ખોદી ખોદીને આટલી રસ્તી કરી નાખી, પગ રસ્તો કરી નાખ્યો. તેમાં ચોમાસામાં તો જેમ તેમ જવાય.
અરે ભાઈ, મેં તો મારી લાઈન પ્રમાણે જ ખોદતો હતો. દહ વર્ષમાં કાંથી કાં કેંડું નીકળી ગયું મને શું ખબર?
સાલે તું.
ને એમ બી તના બાપા એક કેંડું તો વધારે જ આપલું છે.
અરે ભાઈ, તેને કેંડુ નહીં કહેવાય, તેને ડાબરું કહેવાય. આટલું મરઘીન ગાણ જેટલું.
તો મરઘીની ગાણ જેટલું તો તે ડાબરું મારા નામે કરી દે ને.
અરે ભાઈ, આજે નામે થોડી થઈ વેચેલી ખાલી બાપાએ જમીન.
એટલે હું
એ કાન છોડ, કાન છોડ.
તું નાક છોડ,
અરે કાન છોડ, કાન મારા નાનલા સે નીકળી જાય.
તું નાક છોડ મારું.
ની છોડું નાક તારું.
નાક છોડ ને તો સદી કલાક.
એ કાન છોડ, કાન છોડ મારે.
લે છોડ દીધો, બહુ દાદાગીરી કરતો હતા, પાવડો મૂકો ને.
અરે મેં તારો મોટા ભાઈ છે, જરાક રિસ્પેક્ટ કર.
હું ઘંટા રિસ્પેક્ટ કરવાના તારી.
એ રિસ્પેક્ટ મુકાજો, મુકાજો.
જે મોને માર્યા.
એ બે ભા તો પાછા લડવા લાગના. મરી તો ગયો ને અહીંયા દાટીને નહીં.
નીમા છોડતો નહીં, બહુ ખરાબ ઢીકા પડલા છે. આ બાજુ આવતો નહીં તો એક ઢીકા બોહળાઈ લખા.
લા સોટુ આજે મારા રત્નો ની બચે ભાઈ હાથ બોલે સોટુ સોડ એ નહીં બચે માણસ.
સાલે તું. અબે સાલે.
અરે નીમા ઉચકીન જક સાઈડમાં લઈ જા, નીમા ઉચકીન સાઈડ સાઈડમાં લઈ જા.
અરે ના હે કાં તું સોડ સુમેત મોને આજે મારા રત્નો ની બચે.
હેલો ભણા સરપંચ, જલ્દી આવો, એ બબલ થઈ ગયેલી છે.
અરે હા, આવો આવો ભાઈ.
જમીનની બાબત છે, નાવાની બેસી જતા.
સોડ તું સોડ સુમેત સોડ આજે.
હા, વાસણા લોકો હરખી રીતે નાવા પણ નહીં દે.
उठाइए ना।
હા ભાણા.
ચાલ તો આપણે જવાનું છે જરા.
હા હા હા, ચાલ આવ્યો.
અરે યાર, આ લોકો કા સરપંચ ને ફોન કરી પાડ્યો? એક નંબરનો સરપંચ તો ગાંડા તા હો તમ.
ચાલ.
ના કા તું ઊભી રાખ.
એ લડાઈ નહીં કરવાની, આપણે સરપંચ પાસે જવાના છે. ચાલ.
અરે નીમા, આ નાલ્લું હતું ને તેમનું જેવું સાંગુ જેવું હતું, ગાંડું ગાંડું. અરે નાલ્લું હતું ત્યારે મેં કાન ધોઈને મોટું કર્યું, આજે મારા પાસે હાંભું થયા કરે પાછું.
આવી ખોટી અફવા તો ફેલાવતા જ નહીં.
હું મોટો નહીં ફેલાતો, બધું ખબર જ નહીં તેવી વાત કરી.
ખાલી મારા જાય હવે.
આ નાની દીકરી જમીનમાંથી લડાયા કરતું ખાલી ખોટી.
આને સમજાઈ દે ને તો મારા જાય માંથી.
આમ તો ખાલી ખોટો દસ વર્ષથી ખોદી ખોદીને નાલ્લું નાલ્લું કેંડું મોટો કેંડો કરી લાખ્યો. વિચાર કરો, માણસ કેટલો કુંજારો હતો.
અરે યાર ડેપ્યુટી, આ લોકની ચક્કરમાં આપણે પીલ્યા કરતા છે યાર, સરખી રીતે નાવા પણ નહીં દે યાર. મેં યાર.
બહુ કંટાળે, બહુ હારા એ.
તું રહે કે તું વગર પકડું તું બધું એક મુકા કે
તું બધો મારવાનો હટ.
અરે ભાઈ, અરે ભાઈ દીકરા,
મુકાઈ જા, મુકાઈ જા તું રે,
અરે ભાઈ દીકરા,
મુકાઈ જા તું રે, મુકાઈ જા તું રે.
અરે ભાઈ દીકરા શાંત રહેવાની યાર. અરે ભાઈ, ડેપ્યુટી ડેપ્યુટી આવ દીકરા.
ભાણા સરપંચ એને સમજાવી દે, આને સમજાવી દે, સમજાવ તું, સમજાવ તું.
અરે ભાઈ દીકરા શાંત રહેવાની યાર, ઢીકા ઢીકા નહીં કરો યાર, મેં બધું સોલ્યુશન કરી દઉં. આપણી ઉપર ના પહોંચશે દીકરા, હું શાંત રહું હે ને.
પણ ઉપર સુધી પહોંચ, પણ અમારી જમીન નું હું જમીન માંથી કુંજાઈ કેટલો કાઢવા?
અરે એમાં હું કુંજરાય? અરે એક ટ્રેક્ટર નીકળી જાય તેટલી મોટી મારી પાડ હતી, તેમાંથી ખોદી ખોદીને એને પગ રસ્તો કરી નાખ્યો. ભાણા હરખી નિરાકરણ લાવ આપડા હારું.
અરે દીકરા
અરે ભાણા સરપંચ, પપ્પાએ એને છે ને ત્રણ કેંડા આપેલા ને મોને બે કેંડા આપેલા, આવું ચાલે કે દોસ્ત?
દીકરા તું સમજ નહીં યાર વાત.
અરે ભાણા ભાઈ, અરે યાર તેમાંથી તો એક નાનું જમીન નો ડાબરું યાર, તે કઈ કામ જ નહીં આવે એવું.
અરે ભાઈ ઓભરે મારી વાત તો સાંભળો ભાઈ તમે દોસ્ત.
અરે બરાબર,
અરે જો દીકરા, આપણે બધું કલાક આપણે ઉપર ના પહોંચશે યાર, તમે જે શાંત રાખો ને.
અરે તારી ઉપર સુધી પહોંચ, પણ અહીંયા હું કરવાનો? મેં મોને બી જમીન જોઈએ યાર.
જમીન જો એનો મતલબ એવું થોડું, જો જમીન ખોદી ખોદી ખોદીને એના રીતે કરી નાખે, આવું થોડું ચાલે યાર. આ તો વેચાયેલી જમીન. ભણા હરખું ભાઈ આપણે કરજે.
અરે ભાઈ હા ઉભરે ઉભરે ભાઈ, એક મિનિટ ઉભરે, એક મિનિટ એક મિનિટ ભાઈ શાંત રહો.
અરે હું જમીન, અરે ભાણા ભાઈ આવું તો બધું ભાણા દોસ્ત, આવું નહીં
ડેપ્યુટી,
અરે કા ચાલે જે કામ તો જાહેરમાં કે આવું નહીં ચાલે.
અરે જાહેરમાં નહીં કહેવાય, જાહેરમાં વાત નહીં કહેવાય યાર.
જાહેરમાં વાત થાય ભાઈ,
હવે કા વાત કરીને આવ્યા, જાહેરમાં ના કહેવાય. અરે ભાઈ આવું ના કરાય યાર દોસ્ત. અરે ડેપ્યુટી, હવે શું કરીએ આપણે યાર? મને આ જમીન વાળું બાબતમાં તો કઈ સમજ જ નહીં પડે.
અબે સાલે.
અને આજ તો અમારી જમીન પણ મારા નામ પર નહીં મળે હજુ.
ભાઈ, એમાં તો મન બી સમજ નહીં પડે. જલ્દી પતા ફટાફટ, બરોબર? બે વાગે અમારે કંપનીમાં જવાનું છે. વહેલું પતાવી લગ્ન ફટાફટ તું.
ભલે એક કામ કરીએ, એ લોકોનું જે ડાબરું છે ને તે આપણે પંચાયતના નામે કરી નાખીએ.
હા હા,
શું કહીએ તારે?
એવું જ કરે, ચાલ.
ચાલ જો સટ્ટુ આતિક દીકરા ભાઈ, અમે એક નિર્ણય લીધો છે કે તમારે પાલન કરવો પડે. તારા બે કેંડા ને તારા ત્રણ કેંડા, તારા પર એક નાનું ડાબરું છે, તેમાંની ડાબરું અમે પંચાયતના નામે કરતા છે.
હા
સાલે તું.
તારી ચોર મારો સરપંચ ભાણા જેમ તેમ કરીને અમે જમીન ને ડાબરું માં આના કરતા તો અમે ડાબરું જ અડધું અડધું વેચી લેતા છે હાલે. હું ગઈ
એવું કરે ડાબરો આપણું આપણું અડધો અડધો અને મારો.
અડધું અડધું તારી સરપંચ.
એની માને એ લોકોને ગાન ભરી.
મમ્મી બચાવ.
સો હે ગાઈસ, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો દબાવીને.
હે ગાઈસ,
અને આ વિડીયોને શેર કરો, ડબ્બાઈને શેર કરો.
તો મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
Action.
અરે
અરે ભાઈ, આવું ના કરાય યાર દોસ્ત. અરે ડેપ્યુટી, હવે શું કરીએ આપણે યાર? મને આ જમીન વાળું બાબતમાં તો કઈ સમજ જ નહીં પડે. અને આજ તો અમારી જમીન પણ મારા નામ પર નહીં મળે હજુ. અરે દીકરા,
અરે ભાણા સરપંચ, પપ્પાએ એને છે ને ત્રણ કેંડા આપેલા ને મોને બે કેંડા આપેલા. આવું ચાલે કે દોસ્ત?
અરે યાર, એ તેમાંથી તો એક તો ડાબરું નાનલું.
અરે ભાઈ, તમે શાંત રહો.
અલ્લાહ સતુ. અરે તું મુકાઈ મુકાઈ જતી રહે, મુકાઈ જતી રહે.
અરે ભાઈ દીકરા, અરે ભાઈ દીકરા, શાંત રહેવાની યાર. અરે ભાઈ, ડેપ્યુટી ડેપ્યુટી આવ દીકરા.
ભાણા સરપંચ, એને સમજાવી દે, એને સમજાવી દે.
ભાઈ શાંત રહો, ભાઈ શાંત રહો.
એક્શન.
અરે નીમા, આ નાનલું તું ને તેમનું જેવું સાંગુ જેવું હતું, ગાંડું ગાંડું. અરે નાનલું તું ત્યારે મેં કાન ધોઈને મોટું કર્યું ને આજે મારા પાસે હાંભું થયા કરો પાછું.
આવી ખોટી અફવા તો ફેલાવતા જ નહીં.
હું મોટો નહીં ફેલાતો, બધું ખબર જ નહીં તેવી વાત કરી.
એખાદ મારા જાય હવે.
નાનલીકડી જમીનમાંથી લડાયા કરતું ખાલી ખોટી.
આને સમજાવી દે ને તો મારા જાય માંથી.
આમ તો ખાલી ખોટો દસ વર્ષથી ખોદી ખોદીને નાનલું નાનલું કેંડું મોટો કેંડો કરી લાખ્યો. વિચાર કરો, માણસ કેટલો કુંજારો હતું.
એક્શન.
નહીં નહીં નહીં, લડાઈ નહીં કરવાની.
તું છોડ, આજે મારાથી નહીં બચે, મારાથી નહીં બચે.
હું બાકી એક જ ઢીકે પહોળાઈ લખાજો.
કટ કટ કટ, હવે તે બસ.